નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું ખૂબ જ સ્વાદિષ્ટ કચુંબર. તો એકદમ ઝટપટ અને સિમ્પલ મસાલા સાથે બનતું આ કચુંબર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એક બાઉલમાં લઈએ સમારેલી કાકડી. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની કાકડીને આ રીતે ગોળ સમારી લીધી છે. હવે તેમાં ઉમેરીશું એક ડુંગળી. તો ડુંગળીને પણ મેં અહીંયા લાંબી અને પાતળી સમારી લીધી છે. ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલી કોથમીર ઉમેરીશું, સાથે 1/4 કપ દહીં અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો દહીં મોરું હોય એવું લેવાનું, જેથી કચુંબર ખાવામાં એકદમ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો 1/4 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, અડધો ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1/4 ટીસ્પૂન અધકચરી વાટેલી મરી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને બરાબર મિક્સ કરી દઈએ. તો એકદમ ઝટપટ અને સિમ્પલ મસાલા સાથે બનતું આ કચુંબર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો તૈયાર છે ટેસ્ટી એવું કચુંબર. હવે તેને સર્વ કરી લઈએ. તો જમવાની સાથે ખાવાની મજા પડે તેવું એકદમ સ્વાદિષ્ટ કચુંબર બનીને તૈયાર છે. તો તમને આ કચુંબરની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.